વડોદરા શહેર નજીક આવેલા સાકરદા ગામ પાસે હાઈવે પરથી પસાર થતી દીપક નાઇટ્રેટની એમોનિયા ભરેલી ટેન્કરને અકસ્માત થતાં પલટી ખાઈ જતા એમોનિયાના ગેસનો જથ્થો લીકેજ થતાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને વડોદરા કોર્પોરેશનના 7થી 8 ફાયર ફાઇટર અને અંદાજે 70થી વધુ કર્મચારીઓ એમોનિયા ગેસ લીકેજ અટકાવવાની કામગીરીમાં કામે લાગ્યા હતા. એમોનિયા ગેસ લીકેજને કારણે આજુબાજુના 5થી 6 કિલોમીટર વિસ્તારમાં લોકોને આંખમાં બળતરાની અસર થઈ હતી. વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે નંબર 8 પર સાકરદા ગામ પાસે આજે બપોરે એમોનિયા ભરેલું ટેન્કર પલટી ખાઈ જતા ટેન્કરનું ઢાંકણું ખુલ્લું થતાં તેમાંથી એમોનિયા ગેસનો જથ્થો હવામાં ફેલાવવાની શરૂઆત થઈ ગઈ હતી, જેના કારણે ભાગદોડ મચી ગઈ હતી. આ બનાવની જાણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની ફાયર બ્રિગેડને થતાં પહેલાં તેઓએ પહોંચી જઈ કામગીરી શરૂ કરી, પરંતુ વધુ ફાયર બ્રિગેડની જરૂરિયાત જણાવતા તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવતા 7થી 8 જેટલા ફાયર ફાઇટરો અને જવાનો એમોનિયા ગેસ લીકેજ બંધ કરવાની જોખમી કામગીરીમાં કામે લાગ્યા હતા. જવાનોએ પોતાના સ્વબચાવમાં મોઢા પર માસ્ક લગાવ્યા અને ઓક્સિજનના બોટલો સાથે રાખ્યા હતા.